નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આપણે તમામને ખબર જ છે કે 22 જાન્યુઆરીના રોજ ભવ્ય રામ મંદિરમાં ભવ્ય રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. અયોધ્યામાં રામ ભગવાનને બિરાજમાન કરવામાં આવવાના છે અને તમામ લોકો જે વર્ષોની આપણી જૂની ઈચ્છા છે તે પૂરી થવા જઈ રહી છે. તમામ લોકો ખૂબ જ ઉત્સાહિત છે. અનેક જગ્યાએથી તમામ લોકો પોતપોતાનું કંઈક ને કંઈક યોગદાન આપી રહ્યા છે અને કંઈક ને કંઈક ફાળો પોતાનો આપી રહ્યા છે. ત્યારે Vadodara માં રામ ભક્ત અને ગોપાલ પાલક, જેમાં ગૌપાલક વિહાભાઈ ભરવાડે 108 ફૂટ લાંબી અગરબત્તી તેઓએ બનાવી છે. તેમજ 3.5 ફૂટ પહોળી વિશાળકાય અગરબત્તી બનાવી છે, જે 1થી 1.5 મહિના સુધી ચાલશે. આ અગરબત્તી 31મી ડિસેમ્બરના રોજ ટ્રેલર મારફતે અયોધ્યા મોકલવામાં આવનાર છે. તે નિમિત્તે આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, તેમજ ભવ્ય લોક ડાયરો પણ યોજવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે આજરોજ Vadodara શહેરમાં પત્રકાર પરિષદનું તમામ જે માહિતી આપવા માટે આયોજન કરવામાં આવ્યું. વર્ષોથી આતુરતાની રાહ જોયા બાદ હવે રામ મંદિર નિર્માણ પામી રહ્યું છે અને ત્યાં રામલલ્લાની મનમોહક પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ભવ્યતાથી ભવ્ય મહોત્સવમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહભાગી થવા માટે આખો દેશ આતુર છે. એવા સમયે Vadodara ના રામ ભક્તે સમગ્ર Gujarat વતી ભગવાનના ચરણોમાં યજ્ઞરૂપી વિશાળકાય ધૂપ બત્તી અર્પણ કરવાના છે. જીવદયા ગૌરક્ષા સમિતિના રાષ્ટ્રીય પ્રમુખ વિહાભાઈ ભરવાડ ગૌપાલક હોવાની સાથે રામ ભક્ત પણ છે. હવે રામ મંદિર ખાતે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે ત્યારે ગુગળ, ઘી, તલ, જવ તેમજ હવનની વિવિધ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરીને 3500 કિલોગ્રામ વજનની 108 ફૂટ લાંબી અને ગોળાકાર ધરાવતી અગરબત્તી તેઓએ તૈયાર કરી છે. આ અગરબત્તી ખૂબ જ સાવચેતીપૂર્વક લઈ જવા માટે એક લાંબા ટ્રેલરમાં રથ તૈયાર કરાશે, તેમાં મૂકવામાં આવશે, જે રથ વિશાળકાય અગરબત્તી વાયા રાજસ્થાન થઈને 1800 કિલોમીટરનું અંતર કાપીને ઉત્તર પ્રદેશના રામ મંદિર ખાતે પહોંચાડવામાં આવશે, જ્યાં આ અગરબત્તી એકવાર પ્રગટાવ્યા બાદ તે સતત 1.5 મહિનો એટલે કે અંદાજે 45 દિવસો સુધી પ્રજ્વલિત રહેશે. વિહાભાઈ ભરવાડે સૌથી પહેલાં 111 ફૂટ લાંબી ધૂપસળી બનાવી. ત્યારે આવતીકાલે પાંજરાપોળ મેદાન ખાતે કીર્તિદાન ગઢવીના સ્વરકંઠે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ Vadodara શહેરમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. તેમાં Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, જિલ્લા અધ્યક્ષ સમિતિના સતીશ પટેલ સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા.
એટલે પછી આ કામ આગળ ચાલ્યું અને અત્યારે આ અગરબત્તીને જ્યારે આપણે બધાય આખા Gujarat ના રામ ભક્તો અને Gujarat ની જનતાને સાથે રહી અને આ અગરબત્તી જ્યારે આપણે અયોધ્યા લઈ જવાની છે ત્યારે આપણે બધાય ભેગા મળી, કારણ કે આ અગરબત્તી જે બનાવી છે એ ફક્ત ને ફક્ત હું નિમિત્ત છું, એમાં મારો કોઈ અંગત કોઈ સ્વાર્થ નથી, હું વારંવાર કહું છું. એટલે આ આખી Gujarat ની જનતા અને આટલું બધું ત્યાં બધા રાજ્યોમાંથી જ્યારે મોકલતા હોય ત્યારે આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી સાહેબ, એ પણ Gujarat ના છે, તો આપણું Gujarat કેમ પાછળ રહી જાય? એટલે આપણે પણ આવી એક ભવ્ય 108 ફૂટ લાંબી અને 108 કુંડી યજ્ઞરૂપી અગરબત્તી ત્યાં લઈ જઈએ, કારણ કે આખા Gujarat માંથી આખા Gujarat ની જનતા અને રામ ભક્તો ત્યાં જઈને યજ્ઞ નથી કરી શકતા. ત્યારે આપણે યજ્ઞ કરીએ છીએ ત્યારે એક ચપટીની આહુતિ આપતા હોય છે, 10 ચપટીની આહુતિ આપતા હોઈએ છીએ, પણ આ જે અગરબત્તી બનાવી છે એ વિશેષ કેમ છે કે એમાં લાખો કરોડો જે આહુતિઓ ચપટી હોય છે એ છે. એટલે આખી Gujarat ના રામ ભક્તો અને જનતા તરફથી આહુતિ ત્યાં પહોંચવાની છે. એટલે આપણે બધા જ ભેગા મળી, રંજનબેન છે, પછી આયા ઘણા મહાઅનુભવ ઉપસ્થિત છે, એ બધા જ આપણે ભેગા થઈ અને પ્રભુ રામને પ્રાર્થના કરશું, બજરંગી દાદાને પ્રાર્થના કરશું કે આ જે આપણી આખી Gujarat માંથી જે આ ધૂપસાળી જવાની છે એ સહી સલામત પ્રભુ રામના ચરણોમાં ત્યાં અયોધ્યા રામ જન્મભૂમિ પહોંચે. જય જય શ્રી રામ.
અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિર અને એ ભવ્ય રામ મંદિરમાં પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે રામલલ્લા નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. સંસ્કારી નગરી Vadodara પોતે પણ રામલલ્લાનું મંદિર છે, બનવા જઈ રહ્યું છે અને એમાં રામલલ્લા બિરાજમાન થવાના છે. ત્યારે વિહાભાઈ ભરવાડ દ્વારા સુંદર મજાની એક અગરબત્તી 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી અગરબત્તી બનાવવામાં આવી છે. તો એને આપણે ફ્લેગ ઓફ કરીને ખૂબ ભક્તિભાવપૂર્વક ભજન કીર્તન સાથે સંસ્કારી નગરી Vadodara એ અયોધ્યા મોકલવા જઈ રહી છે. 30 તારીખે ભવ્ય કીર્તિદાન ગઢવીજીનો ડાયરાનું આયોજન કર્યું છે. તો સાથે સાથે 31મી તારીખે જે જગ્યાએ વિહાભાઈ ભરવાડે અગરબત્તી બનાવી છે ત્યાંથી એક રેલીના સ્વરૂપે ભજન કીર્તન સાથે અને 7000થી પણ વધારે ભક્તજનો, ગૌપાલકો, તમામ Vadodara ના લોકો એ રથને અહીંયા કાર્યક્રમના સ્થળ સુધી લાવશે. બપોરે 2 વાગે એ સ્થળ પર રથ આવશે. 2 વાગ્યા પછી આ કાર્યક્રમ સંતો, મહંતો અને આપણા કેન્દ્રના માન્ય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી સાથે Gujarat ના ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી, Gujarat પ્રદેશના ઉપાધ્યક્ષ અને Vadodara જિલ્લાના પ્રભારી, મધ્ય Gujarat ના પ્રભારી આદરણીય ગોરધનભાઈ ઝડફિયા, તો સાથે સાથે વિધાનસભાના દંડક અને આપણા જ રાવપુરાના ધારાસભ્ય આદરણીય બાળકૃષ્ણભાઈ, માન્ય મેયરશ્રી, તમામ ધારાસભ્યશ્રીઓ અને સાથે સંતો, મહંતો, જિલ્લાના અધ્યક્ષ, શહેરના અધ્યક્ષ, શહેરની સંગઠનની ટીમ, શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિ, જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, એટલે એવું કહેવાય કે તમામ સમાજ આ સૌ આ કાર્યક્રમમાં જોડાવાના છે. અહીંયા ડાયરો પણ છે. ડાયરાની સાથે પરમ દિવસે 2 કલાક સુધી સૌરાષ્ટ્રના ગરબા, Gujarat ના ગરબા અને એની સાથે કલાકારો દ્વારા સરસ મજાનું એક સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આપણે એ રથને ફ્લેગ ઓફ કરી શકીએ એ રીતનું આયોજન કર્યું છે. આપના માધ્યમથી હું Vadodara વાસીને આમંત્રણ આપું છું કે આપ સૌ આ પવિત્ર કાર્યમાં આપનું યોગદાન આપજો. આપને દર્શન કરવા જરૂર પધારવાનું છે. હું આપ સૌને આમંત્રણ આપું છું. આવતીકાલે ડાયરામાં પણ આપ પધારો, તો સાથે સાથે 31મી તારીખે અગરબત્તીને અયોધ્યા મોકલી રહ્યા છે તો પ્રસ્થાન કરાવવા, દર્શન કરવા માટે પણ આપ સૌને હું ભાવભીનું આમંત્રણ આપું છું. ધન્યવાદ. જય શ્રી રામ.